ભાદરવા સુદ પરિવર્તિની એકાદશીનું મહત્વ bardoli ખાતે આ દિવસે રામજી મંદિરથી લઈ કૃષ્ણ ભગવાનની પાલખી નગરમાં ફરતી હોય છે, જેના શ્રદ્ધાળુઓ દર્શન કરતા હોય છે. સો વર્ષોથી વધુ પૌરાણિક રામજી મંદિર દ્વારા ટ્રસ્ટ દ્વારા ભાદરવા સુદ પરિવારની એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પાલખી શ્રદ્ધાઓના દર્શન અર્થે નગરમાં ફેરવવામાં આવતી હોય છે. આ પ્રણાલી વર્ષોથી ચાલતી આવી છે. કહેવાય છે કે આ ભાદરવા સુદ પરિવર્તિનીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સમયગાળા દરમિયાન આ જ દિવસે નગર ચર્ચા કરવા નીકળ્યા હતા, જેને લઈ રામજી મંદિર ટ્રસ્ટ વર્ષોથી આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પાલખમાં મૂકી નગરમાં પાલખી ફેરવતા હોય છે અને જે શેરીઓ સોસાયટીના લોકો શ્રદ્ધાપૂર્વક આ પાલખીને પોતાના ઘરે પધરામણી કરાવતા હોય છે. આવી જ પરંપરા આજે પણ ચાલે છે. રામજી મંદિરથી નીકળેલી પાલખી નગરની અલગ અલગ શેરીઓ તેમજ સોસાયટીઓમાં થઈ રામજી મંદિરે આ પાલખી યાત્રાની પૂર્ણાહારી કરવામાં આવે છે.
જી, આપનું નામ અને આ પરંપરા કેટલા વર્ષોથી ચાલે છે, ક્યાંથી અ, યાત્રા કરવામાં આવે છે અને ક્યાં પૂરી કરવામાં આવે છે?
જય શ્રી કૃષ્ણ. આ એક જલ ઝીરણાની એકાદશી છે. એનું મહત્ત્વ એ જ છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ ગામની ગામ ચર્ચા માટે નીકળેલા હતા. એને અનુસંધાને આજે આ રામજી મંદિર ખૂબ પૌરાણિક મંદિર છે, જે સો વર્ષ ઉપરથી આ રહ્યા આ પાલખી યાત્રા કરવામાં આવે છે. એનો મુખ્ય હેતુ એ જ છે કે જ્યારે કૃષ્ણ ભગવાન પોતાની નગરીમાં નગર ચર્ચા માટે નીકળતા અને એ મહત્ત્વનો દિવસ જેને આપણે એકાદશી તરીકે મનાવીએ છીએ, એટલે આ એકાદશીની અંદર શ્રી રામજી મંદિર ટ્રસ્ટ સો વર્ષ ઉપર થઈ ગયા છે, આ પાલખી યાત્રા કાઢે છે અને ગામના નગરના ખૂણે ખૂણે સોસાયટી સોસાયટી ગામે ગામ જઈને આનો શ્રી કૃષ્ણનો નામનો પ્રચાર કરવામાં આવે છે અને સૌ ભાવિક ભક્તિથી એમને પૂજા અર્ચના કરી અને પોતે ધન્ય ધન્યતા અનુભવે છે. અને ઘણા ભાવિક ભક્તો પોતાના ઘરમાં પાલખીને બોલાવીને એનો ખૂબ સન્માનપૂર્વક પૂજા અર્ચના કરે છે. એ જ આજે મહત્વ છે અને આ કાર્ય છેલ્લા સો વર્ષથી શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. સૌને જય શ્રી કૃષ્ણ.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.